અને રેલો આવ્યો સુરત અને ગાંધીનગરમાં, અને બરાબર ભરેલા તીખા તમતમતા મરચા લાગ્યા. અને પછી ભાઈ બોલ્યા કે સંસ્કાર નથી, અને ગુજરાતની વસ્તી પછી તો જે ચડી બેઠી છે આવડી આવડી સોશિયલ મીડિયામાં ત્યારની ઘડીને આજનો દિવસ ચોપડાવે છે. આખા ગુજરાતે કાર્યક્રમ ઉપાડી લીધો છે, ચારે બાજુથી ફોન આવે છે. સિત્તેર અડ્ડાઓનું લિસ્ટ મને પાટણ અને વડોદરાનું ગઈકાલે રાત્રે મને મળ્યું. પછી તપાસ કરી જયાબેન, તો લગભગ સિત્તેર એંસી ટકા તો બધું બંધ થઈ ગયું છે અહીંયા. બાકીનું વીસ પચીસ ટકા બાકી હશે ને એવું સમજતા હશે કે અમિતભાઈ અને જિગ્નેશભાઈ તો રેલી પતેલે ઘેર જતા રહેશે, પડોશી છું વડગામ વાળો, બૂમ પાડશું એટલે આવી જઈશ, સહેજ પણ ઢીલું મૂકવાનું નથી. પણ મિસ્ટર સંઘવીને કહેવા માંગુ છું, કાવો આ કાકોશી અને પાટણની ધરતી પરથી તમને ચેલેન્જ કરું છું, દારૂ અને ડ્રગ્સના મુદ્દે ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં એક જાહેરમાં મારી સાથે ડિબેટ થઈ જાય અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીએ. તમને પડકાર ફેંકું છું, મારી સાથે જાહેરમાં ડિબેટ કરો. અને તમને વચન પણ આપું છું, આઠ ચોપડી ભણેલા છો, નવમાના પાઠ્યપુસ્તકનો કોઈ સવાલ નહીં પૂછું બસ. પણ તમને સવાલ તો પૂછવામાં આવશે કે કયો એ મંત્રી છે જે કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળો કારોબારમાંથી કમાય છે, એ મંત્રી કોણ છે? આ સવાલ પૂછવો કે નહીં? જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને ગુજરાતનો ગદ્દાર કહેવાય કે નહીં? બોલો, જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને શું કહેવાય? એને શું કહેવાય? ગુજરાતનો ગદ્દાર શું કહેવાય એને? બે મુઠ્ઠી તારીને બોલો, જે ડ્રગ્સમાંથી કમાય એને શું કહેવાય? કોનો ગદ્દાર? બધા બોલો, શું કહેવાય? તો આવા ગુજરાતના ગદ્દારોને છોડવાના નથી. माननीय पवन जी, पुलिस के कुछ दोस्तों ने फोन करके दो दिन पहले मुझे बताया, कल चंदन जी भाई को बताया, मेरी विधानसभा की टीम में किसी ने बताया कि जिग्नेश भाई आपके खिलाफ जिस प्रकार से आसाम में साजिश हुई, उस प्रकार की साजिश की गुजरात की भाजपा सरकार और एक बार तैयारी कर रही है। तो मैंने बताया, दो दिन पहले ही आसाम की कोर्ट ने महिला के साथ छेड़छाड़ी करने का जो केस लगा था, उसकी जो सेक्शन थी वो धारा मेरे खिलाफ से निकाल दी है।
ખોટા કેસ કરશો તો ભોગવશો. ચાલુ નોકરીમાં હશો તો બી, નિવૃત્ત થઈ ગયા હશો તો બી, અને ન્યૂઝ ચેનલની ડિબેટમાં બેસીને ફાંકા ફોજદારી કરનારા નિવૃત્ત આઈપીએસ અધિકારી મિસ્ટર બ્રહ્મભટ્ટ, તું બી મેહોણાનો અને હું અસલ મેહોણાનો. મેહોણાના કયા ગામમાં કેટલી જમીનો તેન તારા હાડુભાઈને બનાવી લીધી છે ને, બધાનો રેકોર્ડ મારી જોડે આવી ગયો છે. એટલે ખોટી ટણીઓ જ્યાં કરતા હોય ને ત્યાં, અહીંયા નહીં. અહીંયા ગુજરાતની જનતાએ સંકલ્પ કર્યો છે, આપણી બહેન દીકરીઓ માતાઓને હવે વિધવા બનવા દેવાની નથી. હું બે મિનિટમાં મારી વાણીને વિરામ આપીશ, પણ આપ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું, દારૂના વ્યસનમાંથી કદાચ તમારો દીકરો બચી જશે, કદાચ સફળતાપૂર્વક તમે પ્રયત્ન કરશો તો બહાર આવશે, પણ એકવાર ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે કાયમ માટે તમે એને ભૂલી જજો. એટલા ભયંકર કેમિકલ ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવી ચૂક્યા છે. બીજી ચેલેન્જ આપું છું ગુજરાતની સરકાર અને ગુજરાતના ગૃહમંત્રીને, તમે વિધાનસભાના મંચ ઉપર ગુજરાતમાં પાંચ વર્ષમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરો. મારો દાવો છે કે ગુજરાતના દરિયાકાંઠે છેલ્લા પાંચ વર્ષમાં બોતેર હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. તમે જે આંકડા આપો છો મીડિયામાં, જાહેર સભાના મંચ પરથી અને વિધાનસભામાં, એ આંકડાઓને હું ચેલેન્જ કરું છું. સાચો આંકડો એનાથી પણ ગંભીર છે. સવાલ નંબર ત્રણ, કાકોશીના કોઈ વ્યક્તિના ઘરમાંથી ડ્રગ્સ પકડાય તો ભાઈ પોલીસ એની પૂછપરછ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? એની તપાસ થવી જોઈએ કે ના થવી જોઈએ? તો ગૌતમ અદાણીના મુન્દ્રા પોર્ટ પરથી ડ્રગ્સ પકડાયું. બોલો મારા છપ્પન ઇંચની છાતીવાળા મોદી સાહેબ, કબ ચડેગી ઈદી અદાણી કે ઘર કી સીડી? આનો જવાબ આપો તો ગૌતમ અદાણીના ઘરે તમે ક્યારે તપાસ કરવા જવાના છો? એટલે આઠ ચોપડી ફાંકા ફોજદારી મૂકી ગુજરાતની મારી બહેનો અને માતાઓ હવે વિધવા ના થાય એવું કરો. આવો બધા સાથે મળીએ અને એક નવું ગુજરાત બનાવીએ, એક ઉજળું ગુજરાત બનાવીએ, સાબિત કરીએ કે ગાંધી અને સરદારનું ગુજરાત છે, ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજનું ગુજરાત છે. આપણા ગુજરાતમાં એક પણ યુવાન એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાવવો જોઈએ નહીં. તમે એક એક માણસ સોશિયલ મીડિયામાં લખો, લિસ્ટ જાહેર કરો, કોંગ્રેસ કાર્યાલયમાં પહોંચાડો, કોંગ્રેસના તાલુકા પ્રમુખને આપો, જિલ્લા પ્રમુખને આપો, ધારાસભ્યને આપો, ગેનીબેન સંસદ સભ્યને આપો, પૂર્વ ધારાસભ્યોને આપો. તમામ જગ્યાએથી ગુજરાતમાં જે ગુંજ ઉઠી છે એને ઇન્કલાબમાં તબદીલ કરી દો. કહી દો કે તમારા બાપનો દેશ નથી, ये ધરતી અપને આપ કી નહીં તુમારે બાપ કી. આ ખુંખારો ખાઈને કહેવાનો છું. છેલ્લે મારી વાણીને વિરામ આપું છું. આપ તમામ લોકોને ફરી અપીલ કરું છું, ખેડૂતોના દેવા માફ કરો અને ગુજરાતમાંથી ડ્રગ્સનો કારોબાર સાફ કરો, ભાજપને સાફ કરો. આ કહીને મારી વાણીને વિરામ આપું છું. હું કહીશ લડેંગે, તમે બે મુઠ્ઠી ઊંચી કરીને કહેજો જીતેંગે. કહેશો ને લડેંગે? આ ઢીલો અવાજ ના ચાલે. લડેંગે, લડેંગે, લડેંગે. ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ. અભી તો ये અંગડાઈ હૈ, આગે ઓર લડાઈ હૈ. લડવા માટે તૈયાર થઈ જાઓ, ગુમાવવાનું કંઈ છે નહીં. લડેંગે, જીતેંગે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય કોંગ્રેસ, જય જન આક્રોશ રેલી.